શુભમ કરોતુ કલ્યાણમ, શુભમ કરોતુ કલ્યાણમ, આરોગ્યમ ધન સંપદામ, શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિર નમોસ્તુતે. શિક્ષણ એ સિંહણનું દૂધ છે અને એ જેના મન મસ્તિષ્કમાં પડે એ ગર્જના કર્યા વિના રહે નહીં. એ તરફ આપણે ભેગા થઈ અને જઈ રહ્યા છીએ ત્યારે દીપ પ્રાગટ્ય દ્વારા આપણા સમાજનું યુવા વર્ગ માટે થઈને ખાસ પુસ્તકાલય બનવા જઈ રહ્યું છે તે કાર્યક્રમનો સ્વાગત શરૂઆત દીપ પ્રાગટ્ય દ્વારા. ભારત માતા કી જય, ઝુપાડી માત કી જય. અત્રે આપણા બધાની એને આપણા આગેવાનગણ, કર્મચારી વર્ગ પોતાનો સમય લઈ અને આપણા કાર્યક્રમમાં ઉપસ્થિત છે. આપણને પીઠ થાબડવા માટે, પ્રોત્સાહન પૂરું પાડવા માટે, બેકઅપ કરવા માટે અત્રે સમય લઈ અને ઉપસ્થિત છે. સ્વાગત કરું છું. એમના સ્વાગત માટે આપણે હરિભાઈના ખેતરમાં જ, વાડીમાં જ તૈયાર થયેલ ફૂલમાંથી બનાવેલ હાર છે, એના દ્વારા આપણે મહેમાનગણનું સ્વાગત કરીશું. ભાઈ આપણા મોટિયાર છે એ કરશે. આવી જાઓ આગળ. બધાના નામ બોલું છું એટલે બધા જ મિત્રો સ્વાગત કરવા માટે આગળ આવી જાઓ. વીડી દેવથડા સાહેબ, લખતર પ્રાથમિક શિક્ષણાધિકારી સાહેબ. ડોક્ટર નયનભાઈ કે સાપરા, લખતર સીએચસી અધિક્ષક. ડોક્ટર તો છે જ, સાથોસાથ સીએચસી કેન્દ્રનું એ પોતે હેન્ડલિંગ કરી રહ્યા છે, અધિક્ષક છે. એમનું સ્વાગત પોલાભાઈ કમાભાઈ કરશે. હા હા કરીએ. બચુભાઈ એમનું સ્વાગત કરે છે, આપણે તાળીઓથી વધાવી લઈશું. અને યુવા વર્ગમાંથી એક નવી કેડી કંડારી અને એક નવો રસ્તો દેખાડનાર અને કઠેચી ગામમાં જેજરિયા દશરથભાઈનું સ્વાગત પોલાભાઈ કરી રહ્યા છે.
આપણા ડેલિકેટ ગીતાભાઈ અને ભુવા તરીકે આપણે બધું સ્વાગત, ગીતાભાઈનું સ્વાગત રામભાઈ કરી રહ્યા છે. આપણે તાળીઓથી વધાવી લઈશું. આપણે બધા તાળીઓથી વધાવી લઈશું. ખાસ તો આપણે વધારે સમય કંઈ ન લેતા જેના માટે આપણે ભેગા થયા છીએ. આમ વોટ્સએપમાં ઘણીવાર મેસેજ આવતા હતા અને અમે ફોલો કર્યું કે ભાઈ ના, કરવા જેવું કામ છે. છોકરાઓ અત્યારે અલગ અલગ પરીક્ષાઓ, જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ ભાગ લે છે, જો એક પુસ્તકાલય હોય તો ત્યાં અલગ અલગ કેટેગરીના અલગ અલગ વિષયના પુસ્તકો હોય અને આપણા યુવા વર્ગ છે, વડીલો છે, તો એને ધર્મ જગતનું કંઈક જ્ઞાનની ઈચ્છા હોય તો એ બધા પુસ્તકો આપણી પાસે હોય તો એનો લાભ એમ કે આપણા જુવાનીઓનો મળે અને વધારે છોકરા મહેનત કરીને પાસ થાય તો એક આપણો સમાજ છે એ આગળ આવે એવી ઈચ્છા હતી. તો એ આપણે એ પૂર્ણ કરવા જઈ રહ્યા છીએ. તો પુસ્તકાલયના ઉદ્ઘાટન માટે આપણે મહેમાનગણને વિનંતી કરીએ છીએ અને એમની પાસે જે કંઈ પુસ્તકો છે એ એનું રિબિન છે એ ખોલી નાખશે અને પુસ્તકોને ખુલ્લા મૂકશે. એના દ્વારા આપણે પુસ્તકાલયને ઓપનિંગ કરીશું.